નમસ્કાર. અમરેલી જિલ્લાના એક જાગરૂક નાગરિક તરીકે ગુજરાત રાજ્યના ડીઆઈજી શ્રી વિકાસ સહાય સાહેબને બે હાથ જોડીને એક મારી પ્રાર્થના છે કે અત્યારે હાલ અમરેલી જિલ્લામાં પાયલ ગોટી નામની દીકરીનો જે વિવાદ ચાલી રહ્યો છે, એમાં રાજકીય નેતાઓ પોલીસનો હાથો બનાવી અને જે કામ કર્યું છે એ કામને આપ શ્રી સાહેબે વખોડવું જોઈએ અને સત્ય બહાર લાવવું જોઈએ. જેના જેના કહેવાથી ગુજરાત પોલીસે, અમરેલી જિલ્લા એસપી સાહેબે કે અન્ય પોલીસ કર્મચારીઓએ કૌશિકભાઈ વેકરિયાના કહેવાથી જે કાર્ય કર્યું છે એ કાર્ય નિંદનીય છે, પણ પોલીસને હાથો બનાવ્યો છે, સત્ય સનાતન છે. અત્યારે કૌશિકભાઈ વેકરિયા ભૂગર્ભમાં ઉતરી ગયા છે. પ્રજા અને પોલીસ વચ્ચે ઘર્ષણ ન થાય એટલા માટે આપશ્રી સાહેબને મારું નમ્ર નિવેદન છે, સત્ય બહાર લાવો. કૌશિકભાઈ વેકરિયાના ઇશારે આ કામ થયેલું છે અને અમારા અમરેલી જિલ્લામાં પંચાયત હોય, નગરપાલિકા હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, રેતી માફિયાઓ હોય કે અન્ય દારૂ વેચાણ જે કાંઈ થતું હોય, તમામ હપ્તાઓનો આક્ષેપ જે કૌશિકભાઈ ઉપર લાગેલા છે એના માટે સીટની રચના કરો સાહેબ. અત્યારે આખા જિલ્લામાં કે પાણી નથી મળતું દારૂ નામનું, તો આ કેમ કેવી રીતે થયું? એટલા માટે સત્યને બહાર લાવો અને કૌશિકભાઈના ઈશારે જો કામ થયું હોય તો ખુલ્લા મંચ ઉપર આવી અને આપશ્રી સાહેબે જાહેરમાં જનતાને કહેવું જોઈએ કે ભાઈ, આ જે છે એ આ ભાઈના ઈશારે કામ થયેલું છે. ગુજરાત રાજ્યની જનતાનો કાયદા, કાનૂન અને વ્યવસ્થા ઉપર જે વિશ્વાસ, ભરોસો છે એ કાયમ ટકી રહે એટલા માટે વિકાસ સહાય સાહેબ, આપ અંગત રસ લઈ અને આ બાબતે જે કાંઈ રાજકીય પ્રેશરથી કામ થયું હોય, જેના કહેવાથી થયું હોય, એના નામનો ઉલ્લેખ કરી એને ઉઘાડા પાડો સમાજમાં, એવી આપ સાહેબશ્રીને મારી બે હાથ જોડી નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય, જય ભગવાધારી. બરાબર, રેડી?
Ready, ready.
Ready.